જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં?
મારું નામ છે શ્રદ્ધા.
અને મારું નામ છે રિયા. તો આજે આપણે બનાવવાના છે તુવેર ટોઠા. તો એના માટે આપણે કોથમીર એટલે ધાણા કાપીને મૂક્યા છે, અહીંયા છે લસણ, ટામેટા, ડુંગળી અને અહીંયા છે આદુ. તો આપણે એને ગ્રાઇન્ડ કરવાનું છે, એટલે ગ્રેવી કરી દેવાની છે. તો આપણે પહેલા આમાં નાખી દઈશું બધું એક એક કરીને અને આને ધોઈ લેવાનું છે. તો આપણે આને બંધ કરીને ગ્રેવી કરી લઈશું. ચલો, તો આપણે આની ગ્રેવી કરી લીધું છે, દેખી લો. હવે આ છે આખા મસાલા, આને બી ગ્રેવી કરવાનું છે, એટલે આનો મસાલો બનાવી દેવાનો છે, આખું નથી રાખવાનું આપણે. તો એને બી આ નાના મિક્સરમાં મૂકી દઈશું. મિક્સ.
ભૂલી ગયો.
આ દેખો, આપણે મસાલો એકદમ ઝીણો ઝીણો કરી દીધો છે. તો હવે આપણે વઘારવાનું છે શાક. પહેલા દેખો, આ છે ટોઠા, કુકર ભરીને બાફ્યા છે. તમારે જેટલા બાફવા હોય એટલા બાફી શકો છો. તો હવે તુવેર ટોઠા બનાવતા તો મને બહુ વાર લાગશે, એટલે મમ્મી બનાવશે. અને તમારા ઘરે તુવેર ટોઠા બને છે કે નહીં એ મને કોમેન્ટમાં જણાવજો. તો દેખો, મમ્મી આમાં તેલ નાખે છે. તેલ વધારે જ નાખવાનું આમાં, નહીં મમ્મી?
હા, તેલ વધારે હોય ને તો સરસ લાગે. પછી કોઈ ઓછું ખાતું હોય, કોઈ વધારે ખાતું હોય. આપણે વધારે ખાઈએ છીએ એટલે વધારે નાખીએ. જો આ સૂકું લસણ છે, આપણે ટોઠામાં નાખીએ ને સૂકું લસણ તો બહુ મસ્ત લાગે. બધા નાખતા જ હોય, પણ એમ કે કોઈને વધારે ભાવે, કોઈને ઓછું ભાવે. આપણા ઘરમાં બધાને વધારે ભાવે છે એટલે આપણે વધારે નાખીએ. તો પેલા સૂકું લસણ છે ને એ તેલમાં નાખી દેવાનું, તેલ ગરમ થાય ને એટલે તો થોડું શેકાઈ જવા દેવાનું. જો આપણે છે ને પેલા મિક્સરમાં તો ડુંગળી ને એવું બધું કાઢ્યું હતું તે, પણ આ થોડીક ડુંગળી મોરી લીધી આપણે, કે એમ ખબર છે તો વઘાર માટે. હવે આપણે આને ડુંગળી નાખી દઈએ. અને આ લીલી ડુંગળી છે, આ લીલી ડુંગળી તો નાખવાની જ છે, કેમ કે લીલી ડુંગળીનો સ્વાદ બહુ મસ્ત આવે. લીલી ડુંગળી તો તુવેર ટોઠા બનાવીને એમાં નાખવી જ પડે. હવે આને આપણે તેલમાં શેકી નાખીશું.
આ જે ગ્રેવી બનાવી હતી ને મિક્સરમાં લસણની, આદુની અને બીજું શું નાખ્યું હતું આપણે? ટામેટા નાખ્યા હતા, લસણ, આદુ, ટામેટા અને ડુંગળી, એની ગ્રેવી જે કરી હતી ને એ પણ આપણે શેકી નાખીશું. જો આ લસણ આદુની ચટણી છે, આ આપણે તૈયાર લાયા હતા. પહેલા આપણે લસણ આદુની ચટણી આપણે ઘરે તો બનાવી જ તે, ઘરે ઘરનું લસણ હતું ને એનું ફોલીને એને, પણ આજે આપણે તૈયાર ચટણી લાવ્યા હતા ને એ પણ અંદર નાખી દેવાની. અને જે આપણે આ મસાલો કાઢ્યો હતો ને મિક્સરમાં, એ નાખી દઈશું. તો આપણે છે ને જો શું નાખીશું, મરચું, જે લાલ મરચું આવે ને એ, તમે જેટલું તીખું ખાતા હોય એટલું નાખી શકો છો. હવે લઈશું આપણે ગરમ મસાલો, જે આપણે દુકાનેથી તૈયાર મસાલો લઈએ ને. હવે લઈશું આપણે ધાણા જીરું. તો હવે આપણે લઈશું હળદર. મીઠું તો સ્વાદ અનુસાર જ નાખવું પડે. જો મસાલો શેકાઈ ગયો છે. મસાલો શેકાઈ ગયો. આપણે છે ને તુવેર ટોઠા જે બાફ્યા હતા ને એ નાખી દઈએ. આપણે સારી રીતે મિક્સ કરી દઈશું બધું.
હવે આપણે થોડું શેકાઈ જવા દઈએ. તુવેર ટોઠા નાખે ને સધુ
તો દેખો, આ અત્યારે ઉકળી ગયું છે અને હવે મમ્મી નાખી છે ધાણા.
ઉકળી જાય.
આપણે પહેલા જ તે ધાણા કાપીને રાખ્યા હતા, મેં તમને પહેલા દેખાડ્યું હતું. દેખો.
હવે બંધ કરી દઈએ આપણે ગેસ. હવે આપણે બાજરીના રોટલા બનાવી દઈએ.
અહીંયા મમ્મીએ લોટ લીધો છે, દેખો.
અને આપણે ઉતારી લઈશું. બાજરીના રોટલા બનાવી દઈએ પેલા.
દેખો, કેટલું સરસ દેખાય છે. આપણે આ મમ્મીએ બનાવી દીધું છે. મેં બનાવ્યું હોત ને તો આવું ના દેખાત. દેખો, અહીંયા મમ્મી લોટ ચારે છે. દેખો મમ્મી, શેનો રોટલો બનાવવાનો છે આપણે?
બાજરીનો.
તો મમ્મી અહીંયા બાજરીનો રોટલો બનાવે છે. મને બાજરીનો રોટલો બનાવતા નથી આવડતું, એટલે હું ઘઉંનો રોટલો બનાવું છું. રોટલી બનાવું.
બાજરીનો રોટલો અને તુવેર ટોઠા મસ્ત લાગે, તને ખબર છે?
ઓવે, મેં બહુ ખાધું છે.
હા, હું તો
બધા એવું કે છે કે બ્રેડ ના જોડે મસ્ત લાગે, પણ મને બ્રેડ એટલી બધી નહીં ભાવતી.
જેને બ્રેડ ભાવતી એ બ્રેડ ખાય અને જેને રોટલા બાજરીના ભાવતા એ બાજરીના રોટલા ખાય. હું તને રોટલો બનેલું ને એટલે તું ખા.
દેખો.
હા, પછી તું મને કે કેવું લાગે છે?
કે મને તો મસ્ત જ લાગશે, મને ખબર છે.
મસ્ત લાગે ને તને?
દેખો, મમ્મી રોટલો બનાવે છે. તમને આવી રીતે રોટલો બનાવતા આવડે? મને તો નથી આવડતું. મારી મમ્મી એવું કહે કે પાટલી ઉપર પહેલા બનાવીને દેખવાનું આવડે છે કો નહીં, અને પછી એવું રીતે આવડે ને તો પછી હાથથી શીખવાનું. મમ્મી, એવું કોને તમે?
હાથથી જ બનાવાય. પાટલી ઉપર બનાવો ને તો પછી તમને પાટલી ઉપર બનાવવાની જ આદત પડી જાય. પછી તમને રોટલો બનાવતા જ ના આવડે. પછી એવું થાય, લાવ ને હેડો ભાઈ, પાટલી ઉપર આવડે છે તો આપણે પાટલી ઉપર બનાવી દઈએ, હાથથી નહીં બનાવો. જો રોટલો થઈ ગયો, આપણે નાખી દઈએ તવીમાં.
હવે આપણે બીજો રોટલો એ કરવાનો હે ને મમ્મી?
હા,
શું કહેવાય એને?
બાજરીનો રોટલો પેલા આપણે ચારી લઈએ.
એવું નહીં. હા, એટલે આમ રીત તમે આમ આમ કરો એને શું કહેવાય?
ચઢવવાનો છે રોટલો.
ચટાવવાનું છે.
રોટલો ચઢી જાય ને પછી ખાઈ લે. થઈ જાય ને રોટલો પછી.
હા, તો મમ્મીએ રોટલા બનાવી દીધા છે અને આર્યું ટોઠા. દેખો, અહીંયા ટોઠા છે. મને હિચકી આવે છે, હિચકી. હવે આપણે ટેસ્ટ કરીશું. એક નંબર મસ્ત છે.
અહીંયા શ્રદ્ધા છે, દેખો. શ્રદ્ધા ઊંઘી છે. તો દેખો, આપણે અહીંયા બીજી વખતે ખાઈ જઈએ છીએ. લસણના સંગાતે ખાઈશું હવે, દેખો. કોમેન્ટમાં કહેજો તમે કોણે કોણે તુવેર ટોઠા ખાધા છે. હું તો બહુ ખાઉં છું, મારી મમ્મી મસ્ત બનાવે છે ને એટલે. હવે આપણે આને અલગ લઈને ખાઈ લઈશું, કેમ કે મેં કહી દઈશું. બાય બાય, આજના માટે આટલું જ તે. દેખો, મસ્ત છે. તમે લસણ વધારે નાખજો, વધારે ખાતા હોય તો, ના ખાતા હોય તો ના નાખતા. પણ મને લસણ એટલું ભાવે છે ને આમાં, એટલે હું મમ્મીને એવું કહું છું, મારા માટે લસણ વધારે નાખજો. હે ને મમ્મી? જય માતાજી, બાય બાય. આજના.